જામનગરમાં નાતાલની રાત્રે સનાતન ધર્મનો સંદેશ આપતી હિન્દુ સેના. 25 ડિસેમ્બરના દિવસે ઈસાઈ લોકો નાતાલ તહેવાર તરીકે ઉજવતા હોય છે, પરંતુ ભારતમાં રહેનારા સનાતની હિન્દુઓ પોતાની વૈદિક સંસ્કૃતિ ભૂલી પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળતા દેખાઈ રહ્યા છે. હોટલ કે મોટા શોરૂમમાં પોતાના બિઝનેસ વધારવા, જાહેરાત કરવા માટે 25 ડિસેમ્બરની રાત્રે સાન્તાક્લોઝ બનાવી શોરૂમની દરવાજા કે હોટલની બહાર ડીજે સાથે બાળકોને એકત્રિત કરી નાચગાનની પાર્ટીઓ કરતા હોય છે અને ચોકલેટ આપતા હોય છે. તેથી બાળકો સાન્તાક્લોઝ તરફ આકર્ષાય છે. ત્યારે આ દિવસે સનાતન હિન્દુ ધર્મના લોકોએ આરોગ્યની દ્રષ્ટિએ તેમજ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ મહત્ત્વ ધરાવનાર માં તુલસીજીનું પૂજન કરી અને આ દિવસને ઉજવવો જોઈએ તેવું હિન્દુ સેના દ્વારા લોકોને જણાવવામાં આવ્યું છે.
જય શ્રી રામ, જય શ્રી મહાકાલ. હું કિશન દીપકભાઈ નંદા, હિન્દુ સેના પૂર્ણકાલીન. આજરોજ હિન્દુ સેના દ્વારા જામનગરમાં જગ્યાએ જગ્યાએ આ સેન્ટા જ્યાં જ્યાં રાખવામાં આવ્યા છે, એટલે કે જોકર, અમે એક હિન્દુ ધર્મના લોકોને સંદેશો દેવા માંગીએ છીએ કે આ જોકર આપણી સંસ્કૃતિનો નથી, આ પશ્ચિમી સંસ્કૃતિનો છે. આજના દિવસે હિન્દુઓ જે પ્લાસ્ટિકના ઝાડવાની પૂજા કરે છે, એની બદલે આજનો દિવસ એટલે કે 25 ડિસેમ્બર એ આપણે તુલસી માતા, તુલસી પૂજન દિવસ કહીએ છીએ. આજના દિવસે તુલસીનું પૂજન કરવું જોઈએ, નાકી આ પ્લાસ્ટિકના ઝાડવાનું પૂજન કરવું જોઈએ. જય શ્રી રામ, જય શ્રી મહાકાલ. જય જય.